જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજે અહીંયા ચૈત્ર મહિનાના ઓખાહરણ વાંચવાનો ત્રીજો દિવસ થયો છે. જ્યારે ચૈત્ર મહિનામાં આપણે ઓખાહરણ સાંભળીએ છીએ ત્યારે એનું આજે કડવું આઠમું છે. હવે આગળની વાર્તા આપણે સાંભળી કે શિવજીએ ગણપતિજીનો શિરોચ્છેદ કર્યો, ગણપતિજી અને ઓખાજીની ઉત્પત્તિ થઈ છે. આમ કહેવાય છે ને કે જે ગણપતિએ શ્રાપ આપ્યો છે એમાં માતા ઉમિયાએ પોતાના મેલમાંથી ગણપતિજી અને ઓખાની ઉત્પત્તિ કરી, બાણાસુરને વરદાન આપ્યું અને હવે ગણપતિજીના મૃત્યુથી ઉમિયાજીએ કરેલો વિલાપ કહે છે કે વાડી વિના વેલડી ઝૂરે, વાછરું વિના ઝૂરે ગાય, બાંધવ વિના ઝૂરે બેનડી, પુત્ર વિના ઝૂરે માય. ધન ધાન્યને પુત્ર, પુત્ર જ આગેવન, જે ઘરન પુત્ર નીપજ્યો તેનો સૂણ મળે બાણ. પુત્ર વિના ઘર પાંજરું ને વન ઉભે અગ્નિ બાળીસ, શિવ સાથી માર્યો ગણપતિ, મારો પુત્ર ક્યાંથી મેળવીશ? ત્યારે ભગવાન પાર્વતીજી વિલાપ કરતા કહે છે કે વાડી વિના વેલડી અધૂરી છે અને વાછરું વિના ગાય અધૂરી છે. બાંધવ વિના ઝૂરે બેનડી, કે જો ભાઈ બહેન ન હોય તો એમની જોડ કેવી રીતે કહેવાય, એ સખા કેવી રીતે કહેવાય? અને પુત્ર વિના તો મારું કુળ અધૂરું છે. ધન ધાન્ય અને પુત્ર એ જ મારા આગેવાન છે અને તમે એ જ પુત્રને મારા બારી નાખ્યો છે. મારું ઘર એના વગર સૂનું છે. તમને હું મારી ક્રોધની અગ્નિથી જ્વાળાથી બાળી નાખીશ. શિવ સાથી મારો ગણપતિને તમારું આ નાના બાળકે તમારું શું બગાડ્યું હતું કે તમે એનો વિરોધ કર્યો છે? આગળ માતા પાર્વતી વિલાપ કરતા કહે છે કે બોલો હો બાળ રે હો ગણપતિ, બોલો હો બાળ, ઉમિયાજી કરે રુદન હો ગણપતિ, શિવરે સાને માર્યો તન હો ગણપતિ. શિવ પુત્ર વિનાની જેની માયા હો ગણપતિ, તેની સંપત્તિ પરઘેર જાય હો ગણપતિ, તે તરણાથી હળવી થાય હો ગણપતિ. ત્યારે શિવને આવ્યું છે જ્ઞાન હો ગણપતિ, મેં આપ્યું હતું વરદાન હો ગણપતિ. પેલા નારદિયાનું કામ હો ગણપતિ, એ જૂઠા બોલો છે તેનું નામ હો ગણપતિ. એણે વાત કરી સર્વ જૂઠી હા ગણપતિ, હું તો તપથી આવ્યો ઉઠી હો ગણપતિ.
મેં માર્યો તારો તન હો ગણપતિ, આ ઉગ્યો સો ભૂંડો દિન હો ગણપતિ. ત્યારે માતા પાર્વતી અને શંકર ભગવાનનો વિલાપ કરતા કહે છે, માતા પાર્વતી કહે છે કે અરે, એ રુદન કરતા કહે છે કે તમે મારા બાળકને માર્યો છે, તમે એના તનને હાર્યો છે, તમે કહો એને શું કામ માર્યો છે? ત્યારે શંકર ભગવાનને જ્ઞાન આવે છે અને કહે છે કે હા, મેં જ તમને આ વરદાન આપ્યું હતું અને હું જ ભૂલી ગયો. હું તો તપમાં બેઠો હતો. પેલા નારદ મુનિને આવીને મને કહ્યું કે માતા ઉમિયા, માતા પાર્વતીએ આમ આવી રીતે કર્યું છે, તો હું એમના વાતથી અંજાઈ ગયો. એમણે જે કહ્યું તે હું મેં માની લીધો અને હું ભૂલો પડ્યો. આથી આ દિવસ આવ્યો. કડવું નવમું, શિવજીએ ગણપતિને આપેલા વરદાન વિશે. આગળ માતા કહે છે કે શિવજીએ ગણપતિને આપેલું વરદાન કહે છે, નંદી ભૃંગી મોકલ્યો તે પહેલા પાડે જાય, હસ્તી એક મળ્યો માર્ગમાં તેના શિર કીધો થાય. ગજનું મસ્તક લાવીને ધડ ઉપર મેલ્યું નેટ, ગડગડીને હેઠે બેઠું આગળ નીકળ્યું પેટ. કાળા એના કુંભ સ્થળ વરવા એના દાંત, આગળ તેને સૂંઢ મોટી લાંબી પહોળા કાન. દેવોમાં જો સે શું પોસાશે અપાર મુજને દુઃખ, દેવતા સર્વ મેણા દેશે ધન્ય પાર્વતીનું કુખ. ત્યારે શિવજી બોલ્યા સુણો વાત હે સતી, સુરીનર મુનિવર પૂજાશે ગણનાયક ગણપતિ. આમ ગણપતિ ભગવાનને વરદાન આપે છે શિવજી. એના ગણોને કહે છે કે જાઓ, તમે એ દિશામાં જાઓ જ્યાં પોતાની માતા બાળકને પીઠ કરીને સૂતી હોય. તો એના ગણો ચાલ્યા જાય છે. એક હાથીનું મસ્તક લઈને આવે છે. એક હાથીનું મસ્તક ગણપતિના ધડ સાથે જોડી દેવામાં આવે છે. જેવો એની એક લાંબા મોટા પહોળા, તરત જ ગણપતિના લાંબા મોટા પહોળા કાન થઈ જાય છે. આગળ મોટું સૂંઢ આવી જાય છે. એના હાથ એકદમ નાના અને કોમળ એવા થઈ જાય છે. એમની હાઈટ નાની થઈ જાય છે. આગળ એમનું પેટ નીકળી આવે છે. ત્યારે ગણપતિજીનું વર્ણન કહે છે. એનું વર્ણન થતાં જ માતા પાર્વતી કહે છે કે આ તો એક વિચિત્ર માણસ લાગે છે. આ તો ન જાનવર કે ન માણસ, એમાં સર્વ દેવતાઓ મારા પુત્રની હાંસી, એની ખીલી ઉડાડશે. ત્યારે ભગવાન શિવજી કહે છે કે હે માતા, હે સતી, તમે સાંભળો, હું આજથી એમને વરદાન આપું છું કે પહેલા ગમે કોઈ પણ સારો પ્રસંગ હશે તો એમાં પહેલા ગણપતિનું પૂજન થશે. ત્યારથી મા પાર્વતી ગણેશજી ગણપતિ કહેવાય છે.
કડવું નવમું છે કે રૂપ સાથે ગુણ પણ જરૂરી છે. રૂપ ગણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, ગુણને આપ્યા બેસણા પછી રૂપને કર્યા જુહાર. રૂપ તો આપ્યા શિવે નાંગરા કોઈ જોગી અવધૂત, ચતુરાઈ દીધી જે ચારણા વળી કોઈ રાજપૂત. પુણ્ય વિના ધન ક્યાં કામ કો, ક્યાં કામ કો ઉદયવીર કુંભ, એ દો વસ્તુ કુછ ન કામ કી જેમાં ગુણ વિના રૂપ. સ્વરૂપ દિયો શિવ ચાતુરી ગુણ ન દિયો રૂપ, રૂપ તમારું પાછો લ્યો રૂપ ગુણ વીણ છે ભાર. આમાં માતા કહે છે કે એ ગુણોને શું કરવાનું જેમાં રૂપ જ છે. રૂપ ગુણને વાદ પડ્યા ચાલ્યા રાજદ્વાર, કે તો રાજદ્વાર કહેવાય છે, એના બેસણા થાય છે, એના તમે જુહાર કરવામાં આવે છે. એ તો કોઈક શિવે નાગર કહેવાય છે કે કોઈક અવધૂત કહેવાય છે, કોઈક તો પછી રાજપૂત કહેવામાં આવ્યા છે. આમ શિવ તમારું ચતુરી છે, તમે ચતુર છે, તમને ભોળવ્યા છે, છેતર્યા છે, આમનું રૂપ કુરૂપ કરીને એનો ગુણ વિભાર કરાવેલો આવ્યા છે. ત્યારે ભગવાન કહે છે કે માતા તમે દુઃખી ન થાઓ, સતી તમે ચિંતા ન થાઓ. હવે ગણપતિજીનો દર્શાવેલ મહિમા તમને કહું છું. કડવું દસમું છે જેમાં ગણપતિનો મહિમા દર્શાવવામાં આવેલો છે. પંથી જ્યારે ચાલે ગામ પહેલું લે ગણપતિનું નામ, કથા ગ્રંથ આરંભે જે પ્રથમ ગણપતિ સમરે તેમ. સૌભાગ્યવતી શણગાર ધરે ગણપતિ કેરું સ્મરણ કરે. સૌની સમેર ઘડતા ઘાટ પંથી સમેર જોતા વાટ, પંચન વંદના દહે મહારાય પહેલી ગણપતિ પૂજાની થાય. એ વિના મુજને પૂજે તે સર્વ મિથ્યા થાય. ઉથલો સાને કાજે રૂવે પાર્વતી સાને લોચન ચોડે. જેને ઘેર વિવાહ વાજન ત્યાં બેસે ઘીને ગોળ રે, ત્યાં બેસે ઘીને ગોળ. ભગવાન શિવજી ગણપતિજીનો મહિમા દર્શાવતા કહે છે કે હે માત, હે સતી, તમે વિલાપ ન કરો. પંથી જ્યારથી ચાલ્યા જાય છે એનું કોઈ શુભ કાર્ય કરવામાં આવે છે ત્યારે સૌ પ્રથમ ગણપતિજીનું નામ બોલવામાં આવે છે. મોટા મોટા કથાઓ હોય કે પછી ગ્રંથો લખાતા હોય એમાં સૌ પ્રથમ ગણપતિને સમરવામાં આવે છે. સૌભાગ્ય પોતાનું શણગાર ધરે છતાં એમને કોઈ શણગારનું લગ્ન વાદ વિવાદનું કરે એમાં પણ સૌ પ્રથમ ગણપતિજીનું ગણપતિજીનો મહિમા દર્શાવવામાં આવે છે, ગણપતિજીની પૂજા કરવામાં આવે છે. મારી પૂજા પહેલાં પણ ભગવાન શ્રી ગણેશની પૂજા થશે, પછી જ મારી પૂજાનો આરંભ થશે અને એ જ મારી પૂજા માન્યતામાં ગણાશે. અને પાર્વતીજીનું લોચન કરતા કહે છે કે શું ગણપતિ? ત્યારે ભગવાન શિવજી કહે છે કે હા સતી, ઘરે ઘેર કથા વાર્તા વા કહેવાય કે વચનો, ઘેર લગ્ન કે વિવાહ જેવા પણ વ્યંજનો થશે ને તો સૌ પ્રથમ ગણપતિનું પૂજન થશે. એમાં એના ઘેર ઘેર મોદક બનશે, ત્યાં એના પાટલે ગણપતિ બેસીને ઘી ગોળ ધરાવીને એની શરૂઆત કરવામાં આવે છે. આમ ગણપતિજીનું તો એટલે તો એક ના એટલે તો એક ભજન ગાયું છે કે પ્રથમ પહેલા સમરીએ રે સ્વામી તમને સુંઢાડા, રીધિ સીધી નાયાધિ પાન દેવતા, રીધિ સીધી નાયાધિ પાન દેવતા, મહેર કરો ને મહારાજ રે. એટલે જ તો ગણપતિનું ભજન ગાવામાં આવે છે કે ગણપતિને પહેલાં સમરીએ ત્યારથી બધી શરૂઆત કરવામાં આવે છે. અને આપણે પણ જે ઓખા હરણની શરૂઆત કરી છે ને એ પણ સૌપ્રથમ ગણપતિજીની સ્તુતિથી કરીએ છીએ. હવે આ તો થઈ ગણપતિજીની ઉત્પત્તિ. હવે રહ્યા ગણપતિજીના બહેન એવા ઓખા, જેનું આપણે વાંચન કરી રહ્યા છીએ. એની ઉત્પત્તિ તો થઈ ગઈ છે, હવે એને એ પૃથ્વી ઉપર કેવી રીતે જન્મ લે છે અને એને અનિરુદ્ધ કેવી રીતે મળે છે, એનું આગળ શું મહિમા દર્શાવવામાં આવ્યો છે, એની કથા કહે છે. કડવું અગિયારમું છે. ઉમિયાજીએ ઓખાને આપેલો શ્રાપ. ઓખા કહી ઉમિયાએ સાદ કર્યો બે ચાર, ત્યારે ઓખા આવી ઊભી નિસરીને ઓરડીની બહાર. મરાવીને ભાઈને તું તો નાસી ગઈ, મહાદેવને ગણપતિને માર્યો તે શુદ્ધ મન નવકાહી. તે માટે તારું અંગ ગળજો લૂણે ખાજે કાય, જા દૈત્યના કુળમાં અવતરજે એણી પેરે બોલ્યા માય. ઓખાબાઈ તો થરથર ધ્રુજ્યા, એ વાત અટક, અપરાધ પાંખે માત મારો આવડો સો દંડ. ત્યારે ઓખા ઉમિયા માતાને કહે છે, ત્યારે જ્યારે ઓખા તું બહાર આવ, ત્યારે એ મિસ નિસરીને ઓરડીની બહાર આવે છે. એટલે કે એ મીઠાના ઢગલામાં જે સમાઈ ગઈ છે ને એથી બહાર આવે છે. ત્યારે કહે છે, માતાજી કહે છે કે તું તો તારા ભાઈને મરાવીને ત્યાંથી ભાગી ગઈ છો, તું તો બીકણ છો, તારું અંગ અંગ ગણજે, તું મીઠાના ગુણ ઢગમાં લકાઈ છે ને, જેમ મીઠું પાણીમાં ઓગળે છે ને એમ તારો અંગ અંગ ઓગળી જશે.
ત્યારે ઓખા માતા થરથર ધ્રુજવા લાગ્યા અને કહે છે કે હે માત, તમે આટલી નાની ભૂલ માટેની આવડો મોટો દંડ શા કામે આપો છો? મારો જન્મ દૈત્ય કુળમાં? ત્યારે પાર્વતીજી કહેવા લાગે છે કે ઉમિયા કહે, મેં શ્રાપ દીધો તે કેમ મિથ્યા થાય? દૈત્ય કુળમાં અવતરજે દેવ કોઈ વરી જાય. ચૈત્રના મીનારકમાં બાઈ તોહરો રે મહિમાય, ઓખા હરણ જે સાંભળે મહારોગ થકી મુક્ત થાય. ચૈત્ર માસના ત્રીસ દહાડા અન્ન અલુણું ખાય, ત્રીસ નહીં તો વળી પાંચ દાડા પાછલા જે કહેવાય. પાંચ દિવસ જો નવ પાડે તો ત્રણ દિવસ વિશેક, ત્રણ દિવસ નવ થાય તો કરવો દિવસ એક. એક પ્રકારે વ્રત કરવું સમગ્ર સ્ત્રીજન, અલુણું ખાઈને અવની સુવે વળી એક ઉજ્જવળ અંગ. રહે રક્ષણ દાન કરવું વલણ કેરું જે. પાર્વતી કહે પુત્રીને સૌભાગ્ય ભોગવે તે. વૈશાખ સુધી તૃતીયાને દિને તું આવજે મુજ પાસ, ગૌર્ય કરીને પુત્રી મહારી પુરુષી મનની આશ. શુકદેવ કહે સુણો અહીં થયો એક પ્રકાર, હવે બાણાસુરની ગત થઈ તેનો કહું હું વિસ્તાર. કહું વિસ્તાર એનો સુણો રાજા નિરાધાર. હવે બાણાસુર ત્યાં રાજ કરતો સોણીપુત્ર સોણિતપુર મઝાર રે, સોણિતપુર મઝાર રે. ત્યારે માતાજી કહે છે કે હે દીકરી, મેં તો તને શ્રાપ આપી દીધો છે, એ હવે મિથ્યા કેમ જાય? તારો જન્મ હવે દૈત્ય કુળમાં તો અવશ્ય થશે, પણ તારા લગ્ન એક કોઈ દૈવ્ય પુરુષ સાથે થશે. અને જો ચૈત્ર મહિનાના ત્રીસ દહાડા જે મારું ઓખાહરણ સાંભળશે ને એનો મહિમા એ અલગ ગાશે, એ મહારોગ થકી મુક્ત થઈ જાય છે. જો ચૈત્ર મહિનાના ત્રીસ દાડા મીઠા વગરનું અન્ન ખાશે ને એ પણ નિરોગી રહેશે. આમ ત્રીસ નહીં તો છેલ્લા મહિનાના છેલ્લા પાંચ દિવસ, અને જો મહિનાના છેલ્લા પાંચ દિવસ પણ ન સાંભળી શકે, એ ન વ્રત કરી શકે તો મહિનાના છેલ્લા ત્રણ દિવસ, અને જો છેલ્લા ત્રણ દિવસ પણ મારું ધ્યાન ધન ચૈત્ર મહિનામાં ઓખાહરણ ન સાંભળી શકે તો માત્ર એક ફક્ત એક દિવસ માટે આ વ્રત કરી શકે છે. એને સૌભાગ્યવતીનું પ્રાપ્તિ થાય છે અને એનું ચૂડી અને ચાંદલો અમર રહે છે. વૈશાખી સુદ તૃતીયના દિવસે એટલે કે અખા ત્રીજના દિવસે આવજે તું, મારું ગૌરી પૂજન કરજે, તો પુત્રી હું તને સો સો ટકા વરીશ, હું તારા વરદાન શ્રાપને વરદાનમાં ફેરવી નાખીશ. હવે તારો જન્મ દૈત્ય કુળના બાણાસુરના ઘરે થશે. ત્યારે સુખદેવજી મહારાજ પરીક્ષિતને કહે છે કે હે રાજન, હવે બાણાસુરની સી ગત થાય છે? હવે ઓખાનો એના ઘરે જન્મ થાય છે, એનું વાંઝિયાપણું ભંગ થાય છે, ત્યારે પછી બાણાસુરની સી ગત થાય છે એની કથા હું તમને ફરી એકવારથી આવતીકાલે કહીશ. એમ કહીને સુખદેવજી પોતાના નિત્યકર્મ ધર્મ માટે ચાલ્યા જાય છે. આપણે પણ ફરી એકવાર આવતીકાલે મળશું. એવા જ તમને અને તમારા સૌ કોઈ પરિવારજનોને મોહિની કેતન મહારાજના ચૈત્ર મહિનામાં વંચાતી ઓખા હરણના જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.